નમસ્કાર ગુજરાત, તાજા અને તમારા ખિસ્સાને અસર કરતા સૌથી મોટા સમાચાર હવે વાહન ચાલકો જાણી લો. સરકારે કરી મોટી જાહેરાત, નહીતર થશે મોટો દંડ અને તમારું લાયસન્સ પણ થશે રદ. ગુજરાત સરકારનો મોટો નિર્ણય અને અમિત શાહે કરી મોટી જાહેરાત. ખેડૂતોનો બે હજારના હપ્તાને લઈને આવ્યા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે ખેડૂતોના ખાતામાં આવશે અઢારમો હપ્તો. પીએમ કિસાન લાભાર્થી માટે સારા સમાચાર છે. અઢારમા હપ્તાની તારીખ કન્ફર્મ કરવામાં આવી છે. નવરાત્રિના તહેવારમાં કરોડો ખેડૂતોના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરવામાં આવશે. પીએમ મોદી પાંચ ઓક્ટોબરે પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો જાહેર કરશે. આપને જણાવી દઈએ મિત્રો કે સત્તરમો હપ્તો અઢાર જૂને રિલીઝ થયો હતો. આ યોજના હેઠળ મોદી સરકાર ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય આપે છે. ખેડૂત બાદ પશુપાલકો માટે સરકારે કરી મોટી જાહેરાત. પશુપાલકો માટે સરકારે મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં સરકાર રૂપિયા પચાસ લાખ સુધીની સબસિડી આપી રહી છે, જેથી ખેડૂતો તેના પશુપાલનના પ્રયાસોને મજબૂત બનાવી શકે. આ માટે સરકાર રાષ્ટ્રીય પશુધન મિશન યોજના ચલાવી રહી છે. ખેડૂતોને રાષ્ટ્રીય પશુધન મિશન દ્વારા પશુપાલક માટે સહાય અને સબસિડી આપવામાં આવી રહી છે. એક કરોડની લોનને લઈને ઘેટા બકરા ઉછેર અને અન્ય પશુપાલન એકમોની સ્થાપના કરી શકે છે. ત્યારબાદ પોલીસ ભરતીને લઈને ગુજરાત સરકારનો મોટો નિર્ણય. પોલીસ ભરતીને લઈને રાજ્ય સરકારે અગત્યનો નિર્ણય લીધો છે. વર્ષ બે હજાર પચીસમાં પોલીસ ફોર્સમાં ચૌદ હજાર આઠસો ને વીસ અને સિવિલિયન સ્ટાફમાં બસો ને પિસ્તાલીસ જગ્યા પર સીધી ભરતી કરશે. રાજ્યના પોલીસ દળ વર્ગ ત્રણના વિવિધ સંવર્ગોની કુલ ચૌદ હજાર આઠસો ને વીસ જગ્યાઓ પર સીધી ભરતી કરવામાં આવશે તેમ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે. હવે કેન્દ્રની મોદી સરકારે કરી મોટી જાહેરાત. તહેવારોની સિઝન શરૂ થવા જઈ રહી છે ત્યારે આગામી દિવસોમાં દુર્ગા પૂજા, દિવાળી, છઠ જેવા અનેક તહેવારો જોવા મળશે. તહેવારોની સિઝનમાં ઘરે જતા મુસાફરો માટે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે માહિતી આપી છે કે તહેવારોની સિઝનમાં રેલવે એકસો આઠ ટ્રેનોમાં જનરલ કોચની સંખ્યામાં વધારો કર્યો છે. મુસાફરોની સુવિધાને ધ્યાનમાં રાખીને રેલવે છઠ પૂજા અને દિવાળી પર વિશેષ ટ્રેનો માટે બાર હજાર પાંચસો જેટલી કોચ મંજૂર કર્યા છે. ત્યારબાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ કરી મોટી જાહેરાત. તાજેતરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયોમાં અમિત શાહ સ્ટેજ ઉપર પોતાના સંબોધનમાં કહી રહ્યા છે કે ઈદ અને મોહરમના દિવસે બે ગેસ સિલિન્ડર મફતમાં આપવામાં આવશે. હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં સતત વાયરલ થઈ રહ્યો છે.
હવે ગુજરાતના વાહન ચાલકો જાણી લો, નહીતર લાયસન્સ પણ થશે સસ્પેન્ડ. ગુજરાત હાઈકોર્ટે એક પીએલઆઈ મામલે સુનાવણી દરમિયાન ઓથોરિટીને સૂચન કર્યું હતું કે કોઈ પણ વાહન ચાલક ટ્રાફિકના નિયમોનું ત્રણ વખત ઉલ્લંઘન કરે એટલે તેનું લાયસન્સ ત્રણ મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવે, ત્યારબાદ ઉલ્લંઘન બદલ છ મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવે. તેમ છતાં જો વાહન ચાલક ટ્રાફિકના નિયમનું પાલન ન કરે તો કાયમ માટે તેનું લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવે. સુરતની ટ્રાફિક સમસ્યા ઉપર કામ કરવામાં આવે છે. હવે જે વાલીઓ પોતાના સંતાનોને વાહન આપે છે તે જાણી લો. અમદાવાદમાં હવે સગીર વયના બાળકોને વાહન ચલાવતા પકડાશે તો પોલીસ તેઓના માતા પિતા સામે કાર્યવાહી કરશે. જિલ્લા શિક્ષણ અધિકારી, શહેર ટ્રાફિક પોલીસ અને આરટીઓ સ્પેશિયલ ડ્રાઈવ કરશે. શાળાઓ વિદ્યાર્થી માટેની જવાબદારી લે તે માટે અમદાવાદ ગ્રામ્ય ડીઓએ પરિપત્ર કર્યો છે. જોકે આ માટે અમદાવાદ આરટીઓએ જુલાઈ મહિનાથી જ કાર્યવાહી શરૂ કરી દીધી છે. હવે સુપ્રીમ કોર્ટના ચુકાદાને લઈને આવ્યા સૌથી મહત્વના સમાચાર. સુપ્રીમ કોર્ટે સોમવારે આ મુદ્દો ચુકાદો આપશે. શું માત્ર ચાઇલ્ડ પોર્નોગ્રાફી જોવી એ ગુનો છે? તેના નિર્ણયમાં સુપ્રીમ કોર્ટ મદ્રાસ હાઈકોર્ટના નિર્ણયની પણ સમીક્ષા કરશે, જેમાં કહેવામાં આવ્યું છે કે ચાઇલ્ડ પોર્નો ડાઉનલોડ કરવું અને જોવું એ પોસ્કો અને IT act હેઠળ ગુનો નથી. હવે ગુજરાતના વાહન ચાલકો ઘરેથી વાહન લઈ નીકળતા પહેલા જાણી લો, નહીતર થશે મોટો દંડ. સુરતમાં ટ્રાફિકના નિયમો તોડનારા સામે લાલ આંખ કરાઈ છે. ત્રણ દિવસની ડ્રાઈવમાં પંદરસો લોકોને ઈ મેમો આપવામાં આવ્યો છે. રોંગ સાઈડ પર વાહન ચલાવનારને રૂપિયા ત્રણ હજારનો દંડ ફટકાર્યો છે. વારંવાર નિયમો તોડવા પર લાયસન્સ રદ કરાયા છે. તો ત્રણ દિવસની ડ્રાઈવ દરમિયાન પંદરસો લોકોને ઈ મેમો પણ ફટકારવામાં આવ્યો છે. હવે સુપ્રીમ કોર્ટ બાદ ગુજરાત હાઈકોર્ટે આપ્યો મહત્વનો ચુકાદો. ગુજરાત હાઈકોર્ટે લગ્નની લાલચ આપી દુષ્કર્મ કરવાના કેસમાં ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. હાઈકોર્ટે કહ્યું કે લાલચ આપીને સહમતિથી બંધાયેલા શારીરિક સંબંધને બળાત્કાર ન કહી શકાય. પુખ્ત વયના લગ્નની લાલચે સરેન્ડર ન કરી શકે. મહત્વનું છે મિત્રો કે મહિલાએ એક પણ વ્યક્તિ પર ન લગ્નની લાલચીને દુષ્કર્મનો આરોપ મૂક્યો હતો. સમાધાન થયા બાદ ફરીથી શારીરિક સંબંધ હતા અને માથાકૂટ થતા ફરીથી દુષ્કર્મનો આરોપ લગાવાયો હતો.